વાગરાના દહેજ ઔદ્યોગિક વિસ્તાર આપત્તિ મુક્ત કરવા સજ્જ, ઓપેલ અને પેટ્રોનેટ ખાતે મેગા ઓઇલ કેમિકલ મોકડ્રીલ યોજાઈ. વાગરા તાલુકાના દહેજ સ્થિત વિશાળ ઔદ્યોગિક સંકુલમાં સંભવિત ઓઇલ અને કેમિકલ ડિઝાસ્ટરનો સામનો કરવા માટે વહીવટીતંત્રની કટોકટીની સજ્જતા ચકાસવા આજે નેશનલ અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે રાજ્યકક્ષાની mega off site mock drill યોજાઈ હતી. પેટ્રોનેટ એલએનજી અને ઓપેલ ઓએનજીસી ખાતે યોજાયેલી આ મોકડ્રીલમાં બે અલગ અલગ ગંભીર દ્રશ્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વહીવટીતંત્રની ત્વરિત અને સંકલિત કામગીરી ખૂબ જ અસરકારક જોવા મળી હતી. મોકડ્રીલમાં લેવલ ત્રણની ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. એક દૃશ્યમાં ઓપેલ ઓએનજીસી ખાતે પ્રોપિલિન લીકેજને કારણે વિસ્ફોટ અને આગ લાગી હતી, જેમાં દસ લોકોને ઈજા થઈ હતી, જ્યારે બીજા દૃશ્યમાં પેટ્રોનેટ એલએનજીની સોળ ઇંચની પાઇપલાઇનમાં ભંગાણ પડવાથી ક્રૂડ ઓઇલ લીકેજ અને આગની ઘટના દર્શાવાઈ હતી. આપત્તિની જાણ થતાં જ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની સૂચનાથી નાયબ કલેક્ટર એમ એન મનાણી દહેજ ખાતે દોડી ગયા હતા, જેમાં પેટ્રોનેટ ખાતે એનડીઆરએફ અને સ્થાનિક તંત્રના સહયોગથી બસો બાવીસ વ્યક્તિઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં ચાર વધુ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અપાઈ. કુલ સત્યાવીસ જેટલા ફાયર વાહનો ઘટના સ્થળે પહોંચ્યા, જ્યારે પોલીસ ટીમે વાહન વ્યવહારનું સુચારુ નિયમન કર્યું. આરોગ્ય તંત્ર દ્વારા પીએચસી સેન્ટર ખાતે કામચલાઉ હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં કોસ્ટગાર્ડ સહિત વહીવટીતંત્રની તમામ ટીમોની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી હતી. મોક ડ્રીલના અંતે નેશનલ અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અધિકારીઓ સાથે નાયબ કલેક્ટર શ્રી મનાણીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. ટીમોની કાર્યદક્ષતાની પ્રશંસા કરવાની સાથે મુક્ત મને ચર્ચા, કામગીરીમાં રહી ગયેલ નાની મોટી ખામીઓને ઓળખી તેને સુધારવા માટેની વ્યૂહરચના ઘડવામાં આવી હતી, જેથી દહેજનો ઔદ્યોગિક વિસ્તાર ભવિષ્યની કોઈપણ આપત્તિનો સામનો કરવા માટે સંપૂર્ણપણે સજ્જ બની શકે.